જય ગૌ માતા. Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના ગૌસેવકો 365 દિવસ નિયમિત રીતે સુરત, વરાછા રોડ, પૂણા ગામ ઉપર આવેલી વિક્રમનગર સોસાયટીની એક અગાસી ઉપર લગભગ 40 કિલોથી વધુ અનાજના મિક્સ દાણા પક્ષીઓને ચણ પેટે અર્પણ કરે છે તથા સુરત, કામરેજ, સૂર્ય દર્શન સોસાયટીમાં પણ દરરોજ નિયમિત રીતે 30 કિલોથી વધુ અનાજના મિક્સ દાણા પક્ષીઓને ચણ પેટે અર્પણ કરે છે. જેમાં આજે હરીશભાઈ ખાટુશ્યામ તરફથી 11 કટ્ટા તથા રણુજા ધામ સોસાયટી તરફથી 9 કટ્ટા અને નરોત્તમભાઈ રાબડિયા તરફથી રૂપિયા 1200 ચણ પેટે મળે છે. જય ગૌ માતા, જય ગોપાલ.